કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આપણે ઘણા બધા એનાલોગ મિક્સર જોયા હશે લાઈવ પ્રોગ્રામના, 8 ચેનલ, 6 ચેનલ, 12 ચેનલ, 16, 24, 32, ભાઈ ઘણા બધા આવા મિક્સર જોયા હશે. તો આ બધા મિક્સરમાં PFL અને AFL, એના સિવાય ભાઈ ઘણા મિક્સરમાં solo પણ લખેલું હોય છે. તો ભાઈ PFL, AFL, solo આ બધું શું છે, આ બધાના નામ શું છે અને કઈ રીતે કામ કરે છે, આનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ, મિત્રો આ વિડીયોમાં આપણે આ બધું શીખવાના છીએ. તો ભાઈ જોરદાર વિડીયો થવાનો છે. પણ વિડીયો ચાલુ કર્યા પહેલા તમને બધાને ભાઈ વિનંતી છે, આ વિડીયોને જાજામાં જાજો આપણા તમારા મિત્રો સાથે ભાઈ શેર કરો. ભાઈ નોલેજ વાળા વિડીયો ભાઈ મિત્રો સાથે શેર કરતા રહેવા જોઈએ. બધા સાથે મળીને ભાઈ શીખીશું. અને ભાઈ આ વિડીયોને લાઈક કરી દ્યો અને ભાઈ આપણી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દ્યો. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, અહીંયા આપણી પાસે છે સાઉન્ડ ક્રાફ્ટ કંપનીનું signature 22 multi track mixer. મિત્રો, કોઈ પણ મિક્સર હોય તમારી પાસે, એમાં આપણે સિમ્પલી જે ચેનલ સ્ટ્રીપ આવે એમાં જોવાનું છે ભાઈ PFL ની સ્વિચ આપણને જોવા મળી જશે. જેમ કે આમાં જુઓ, બધી ચેનલમાં આપણને PFL ની સ્વિચ આપેલી છે. કોઈ મિક્સરમાં યાર નીચે હોય, કોઈ કોઈ મિક્સરમાં વચ્ચે હોય. અહીંયા આપણને ઉપર આપેલી છે PFL ની સ્વિચ, તો બધી જ ચેનલમાં આપણને PFL ની સ્વિચ જોવા મળી જશે. અને મિત્રો, એના સિવાય જો PFL ની જગ્યાએ solo ની સ્વિચ હોય તો solo અને PFL બંનેનું કામ એક જ છે ભાઈ. ઘણા મિક્સરમાં ભાઈ solo લખેલું હોય છે અને ઘણા મિક્સરોમાં ભાઈ PFL લખેલું હોય છે, બરાબર? તો અહીંયા PFL વિશે જે આપણે શીખીશું એ જ સેમ ભાઈ આપણને સોલોમાં પણ જોવા મળી જશે. તો એમાં તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કાંઈ solo અલગ વસ્તુ નથી. જે PFL નું કામ છે એ જ સોલોનું કામ થઈ જાય, બરોબર? એના સિવાય જે ઓક્સના વોલ્યુમ હશે, જે ઓક્સના માસ્ટર વોલ્યુમ હશે મિક્સરમાં, એની બાજુમાં જોશો તો ભાઈ કોઈ પણ મિક્સર હોય એમાં AFL ની સ્વિચ જોવા મળી જશે આપણને. જેમ કે જો અહીંયા ઓક્સના માસ્ટર વોલ્યુમ આપેલા છે, બાજુમાં જુઓ AFL ની સ્વિચ આપેલી છે. આ પછી શીખીએ, પહેલા આપણે PFL શીખીએ. તો PFL નું પૂરું નામ શું છે? Pre fader listen. ભાઈ સીધો સીધો ગુજરાતીમાં એ જ મતલબ થાય કે ભાઈ ફેડર ઉપાડ્યા પહેલા આપણે આ માઇકનો અવાજ સાંભળી શકીએ. તો ભાઈ કઈ રીતે સાંભળી શકીએ? જો કોઈ પણ મિક્સર હોય ને એમાં હેડફોન આઉટપુટનું એક સોકેટ આપેલું હોય, અહીંયા આપણે હેડફોન લગાવી દેવાનું છે, બરાબર? હેડફોન, હેન્ડ્સફ્રી કોઈ પણ હોય લગાવીને ભાઈ કાનમાં પહેરી લ્યો. પછી એનું વોલ્યુમ અહીંથી તમારે ખોલી લેવાનું છે હેડફોનનું. સિમ્પલી ભાઈ જો આપણે અત્યારે મેં શું કર્યું, માસ્ટર આઉટપુટમાંથી એક એમ્પ્લીફાયર લગાડ્યું ને એક સ્પીકર અહીંયા લગાડી દીધું. માસ્ટર વોલ્યુમ ખુલ્લું છે, ફેડર અહીંયા ઉપાડીશ, બરાબર? હવે હું માઇકમાં બોલીશ.
Hello, check one. તો અહીંયા જો ઇન્ડિકેટરમાં લેવલ પણ બતાવે છે અને સ્પીકરમાંથી મારો અવાજ પણ આવે છે. આ થઈ ગઈ સિમ્પલ વાત. પણ અહીંયા PFL શું કામ કરે છે? PFL એટલે પ્રી ફેડર લિસન. ભાઈ અહીંયા ફેડર આપણે ઉપાડવાનું નથી અને આ માઇકનો અવાજ એમનેમ આપણે સાંભળવો છે સ્પીકરમાં મોકલા વગર, અને આખા માઇકનું સેટિંગ એમનેમ આપણે કરવું છે. અને આ એક માઇકનું ઇન્ડિકેટર લેવલ પણ આપણે અહીંયા જોવું છે. જો અહીંયા ફેડર બંધ છે અને હું એવા માઇકમાં બોલીશ ને હેલો હેલો, તો અહીંયા લેવલ નહીં બતાવે. પણ જેવી હું અહીંયા PFL ની સ્વિચ દબાવીશ, જો PFL ની સ્વિચ દબાવી, અહીંયા જો PFL AFL ની એક લાઇટ આપેલી છે એ અહીંયા શો કરશે, બરાબર દેખાશે. હવે હું માઇકમાં બોલીશ હેલો હેલો, તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે હું બોલું છું એનું જે લેવલ છે અહીંયા આપણને મીટરમાં દેખાય છે, બરોબર. હવે PFL અહીંયા દબી દીધું. હેડફોન આઉટપુટમાંથી તમે જો હેડફોન લગાવ્યું હશે, એનું વોલ્યુમમાંથી ખોલ્યું હશે, તો તમારા હેડફોનમાં આ માઇકનો સિગ્નલ જે છે એ સંભળાતો હશે, બરોબર. તમારો અવાજ તમારા હેડફોનમાં સંભળાશે. પછી ભાઈ તમારે શું કરવાનું છે, સિમ્પલી અહીંથી આ માઇકનું આખે આખું સેટિંગ કરી લેવાનું છે ભાઈ, ઇક્યુલાઇઝર સેટ કરી લેવાનું છે. બધું જ સેટિંગ થઈ ગયા પછી તમે ફાઇનલી અહીંથી ફેડર ખોલશો તો તમારા સેટઅપમાં એનો અવાજ વહી જશે. આ રીતે ભાઈ તમે PFL નો ઉપયોગ કરી શકો છો. એના સિવાય બીજો ઉપયોગ કઈ રીતે આપણે કરી શકીએ? માની લ્યો અહીંયા આપણો પ્રોગ્રામ ચાલુ છે, બધા જ અહીંયા માઇક ચાલુ છે આપણા, બરાબર. આટલા માઇક આપણા ચાલુ છે પ્રોગ્રામમાં, આનું PFL હું બંધ કરી દઉં, બરાબર. હવે આ બધા જે માઇક્રોફોન છે એ આપણા મેઇન માસ્ટર આઉટપુટમાં જાય છે. આપણો પ્રોગ્રામ ચાલુ છે, બધા માઇક ત્યાં વાગે છે, બરાબર. અને હવે મારે ચાલુ પ્રોગ્રામમાં ક્યુ માઇક ઓવર જાય છે અને એક એક માઇક મારે સાંભળવું છે, તો એવા ટાઈમે પણ તમે PFL નો ઉપયોગ કરી શકો છો. માની લ્યો આ જે માઇક છે એ તબલાવાળાનું છે, એમાં હું PFL દબાવીશ, અહીંયા PFL ની લાઇટ થશે અને જે તબલાનો જે સિગ્નલ છે એ એક જ લેવલ આપણને અહીંયા દેખાશે અને એ જે એક જ માઇક છે તબલાનું એ ચાલુ પ્રોગ્રામમાં આપણે એક જ માઇક આપણા હેડફોનમાં સાંભળી શકશું. જે માસ્ટર આઉટપુટ છે એમાં તો બધા જ માઇક વાગે છે, આપણો પ્રોગ્રામ બિંદાસ ચાલુ છે, પણ જે એક જ માઇક છે તબલાનું એ આપણે આપણા હેડફોનમાં સાંભળી શકશું, બરાબર. અને પ્રોપર એનું પાછું ચાલુમાં પણ સેટિંગ કરી શકશું. એના સિવાય માની લ્યો બીજું કોઈ કલાકારનું માઇક છે, એનું મારે લેવલ જોવું છે તો એમાં PFL દબાવો, પાછું એ એક જ માઇકનું જે લેવલ છે અહીંયા દેખાશે અને એક જ માઇક તમને તમારા હેડફોનમાં સંભળાશે, બરોબર. બધાના PFL બંધ હશે તો બધા માઇક તમને તમારા હેડફોનમાં સાંભળવા મળી જશે. તો ભાઈ આ રીતે પણ તમે PFL નો ઉપયોગ કરી શકો છો. તો પ્રી ફેડર લિસન એટલે કે ભાઈ ફેડર ઉપાડ્યા વગર પણ તમે સિગ્નલ જે છે હેડફોનમાં સાંભળી શકો છો અને ચાલુ પ્રોગ્રામે પણ PFL નું તમે કોઈ પણ બટન દબાવશો તો એક એક માઇકનું જે લેવલ છે એ તમે અહીંયા જોઈ શકશો અને એક એક માઇકને તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો. તો મિત્રો, આ થઈ ગયું આપણું PFL. હવે વાત કરીએ AFL ની. તો મિત્રો, હવે વાત કરીએ AFL ની, તો ઓક્સના જે માસ્ટર વોલ્યુમ હોય એની બાજુમાં આપણને AFL ની સ્વિચ જોવા મળી જતી હોય છે. તો AFL જે છે એ આપણને ઓક્સ માટે આપેલા છે, બરાબર? AFL નું આખું નામ જાણીએ તો ભાઈ આફ્ટર ફેડર લિસન, એટલે કે ભાઈ ફેડર ઉપાડ્યા પછી આપણે એનો અવાજ અહીંયા હેડફોનમાંથી સાંભળી શકીએ છીએ. તો માની લ્યો આપણો પ્રોગ્રામ અહીંયા ચાલુ છે, બરોબર? અહીંયા બધા જ માઇક ચાલુ છે, એ બધા માઇક આપણે આપણા હેડફોનમાં સાંભળી રહ્યા છીએ. અહીંથી માસ્ટર આઉટપુટમાંથી આપણે ગ્રાઉન્ડનું સેટઅપ લગાવેલું છે અને અહીંયા ઓક્સ આઉટપુટમાંથી તમે સેપરેટ મોનિટર લગાવેલા છે. ઓક્સ એકમાંથી તમે કલાકાર માટે સેપરેટ મોનિટર લગાવ્યા છે, ઓક્સ બે માંથી તમે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ વાળા માટે સેપરેટ મોનિટર લગાવ્યા છે. તો અહીંયા તમે આ બધા માઇક તમારા હેડફોનમાં સાંભળી શકતા હશો. ગ્રાઉન્ડનું સેટઅપ પણ ચાલુ છે. પણ તમારે જો ઓક્સ જ, ખાલી ઓક્સનું સિગ્નલ તમારે અહીંયા જોવું છે, લેવલ જોવું છે અને ઓક્સમાં તમે જેટલા માઇક નાખ્યા છે એ જ તમારે તમારા હેડફોનમાં સાંભળવા છે, તો ભાઈ એના માટે કામમાં આવશે AFL. હવે માની લ્યો આ મેં માઇક જે છે એ ઓક્સ વનમાં નાખેલું છે કલાકારનું, બરાબર? આ બે માઇક માની લ્યો, હાલો આ બે માઇક મેં સેપરેટ નાખેલા છે ઓક્સ એકમાં અને કલાકારના દીધેલા છે, બરાબર? તો આ બે જ માઇકનું મારે સિગ્નલ જોવું હોય, લેવલ જોવું હોય, તો ભાઈ ઓક્સ વનની સામેની જે સ્વિચ છે AFL ની હું દબાવીશ. જેવી સ્વિચ દબાવીશ અહીંયા લાઇટ થશે અને એ બે જ માઇક, એટલે કે ભાઈ ઓક્સ વનમાં તમે જેટલા પણ માઇક નાખેલા છે એનું લેવલ અહીંયા દેખાશે અને ઓક્સ વનના જેટલા પણ માઇક છે એ તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો, બરાબર? આ સિમ્પલ વાત થઈ ગઈ. એવી જ રીતે ઓક્સ બે માં માની લ્યો આ મેં માઇક નાખ્યું છે ઓક્સ બે માં, ઓક્સ એક આપણે બંધ કરી દઈએ, બરાબર? ઓક્સ બે માં હવે મેં આ માઇક નાખ્યા છે, માની લ્યો ચાર માઇક મેં અહીંયા નાખ્યા છે ઓક્સ બે માં ઇન્સ્ટ્રુમેન્ટ વાળાના. ચાર માઇકનું મારે લેવલ જોવું છે. ઓક્સ બે ને સામેની જે સ્વિચ છે એને દબાવો, તો ઓક્સ બે ની જે સ્વિચ તમે દબાવશો અહીંયા લાઇટ થશે અને જે ઓક્સ બે માં તમે માઇક નાખ્યા ખાલી એનું જ લેવલ અહીંયા જોઈ શકશો અને જે ઓક્સ બે માં જેટલા પણ માઇક છે એ તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો. સિમ્પલ વાત છે મિત્રો. AFL એટલે કે ભાઈ આફ્ટર ફેડર લિસન, તમારો પ્રોગ્રામ ચાલુ છે ભાઈ, ફેડર અહીંયા ઉપાડેલા જશે. એ પછી ભાઈ ઓક્સમાં તમે જેટલા માઇક નાખ્યા હોય એને તમારે હેડફોનમાં સાંભળવા છે, બસ AFL ની સ્વિચ દબાવશો, જે પણ ઓક્સમાં નાખ્યા હોય એની સામેની AFL ની સ્વિચ દબાવવાની છે, એ માઇક તમે તમારા હેડફોનમાં સાંભળી શકશો, બરાબર? અને એના સિવાય મિત્રો ઓક્સમાં આપણને પ્રી અને પોસ્ટની સ્વિચ જોવા મળી જતી હોય છે. તો ભાઈ ઓક્સમાં પ્રી શું છે, પોસ્ટ શું છે એ પણ જો તમારે શીખવું હોય ગુજરાતી ભાષામાં તો ભાઈ આ વિડીયોમાં કમેન્ટ કરો, જેટલા જાજા કમેન્ટ આવશે એટલો ભાઈ જલ્દી વિડીયો આપણે લાવશું. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવો અને આવા જ વિડીયો જોવા માટે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો આ વિડીયોને અને શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રાખજો તમે તમારું ધ્યાન. Tata, bye bye and thank you.